નમસ્તે યુટ્યુબ ફેમિલી, આજે બહેનો માટે એકદમ સુંદર મજાનો આર્ટિકલ લઈને આવી ગયા છીએ. એકદમ જોરદાર વસ્તુ રહેવાની છે અને કલર ચાર્ટ પણ બધા જ યુનિક રહેવાના છે. તમને એક પીસ ઓપન કરીને બતાવી દઉં. જોઈ લો, આ પીસનો લુક એકદમ જોરદાર રહેવાનો છે. જે કોઈને લગ્ન પ્રસંગની કે ખરીદી કરવી હોય ને, એને આ વસ્તુ જરૂરથી પ્રાયોરિટી આપી શકો છો. એકદમ જોરદાર અને નવો જ આર્ટિકલ લઈને આવી ગયા છે તમારા માટે. જોઈ લો છે, એકદમ રીચ પલ્લુ રહેવાનો છે, ટોટલી મીનાકારી ડિઝાઇન રહેવાની છે અને બધું જ ઉણાટ રહેવાનું છે. કોઈ જરીવાળું કામ નહીં, આ બધું જ ઉણાટમાં કામ રહેવાનું છે અને એકદમ સુંદર મજાનો આર્ટિકલ રહેવાનો છે. સાત કલરનું કોમ્બિનેશન છે અને ફેબ્રિકની વાત કરું ને તો જોઈ લો બેનો, એકદમ લૂઝ મટીરિયલ, તમે પ્રસંગમાં આખો દિવસ પહેરી શકો ને અને થાકો નહીં ને એ ટાઈપની આખી વસ્તુ રહેવાની છે. હવે બ્લાઉઝની વાત કરું ને તો એનું બ્લાઉઝ રહેવાનું છે. બ્લાઉઝ એકદમ જોરદાર આપેલું છે ઝીણી બુટ્ટીમાં અને એકદમ રીચ કલરનું બ્લાઉઝ રહેવાનું છે. સ્લીવનો બેલ્ટ આપેલો છે. સાત કલરનું મેચિંગ રહેવાનું છે. કલર જોઈ લે તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરી દેજો અને આ જેને રીલ્સ શેર કરી દેજો જેને સારી વસ્તુની ખરીદી કરવી છે. અને હવે કલર જોઈ લઈએ. કલરની વાત કરું ને તો સાત કલરનું મેચિંગ રહેવાનું છે. તો જે કોઈ કલર ગમે એનો સ્ક્રીનશોટ લેવાનું નહીં ભૂલતા. એકદમ લિમિટેડ સ્ટોક છે ને વસ્તુ એકદમ તમને ગમે ને એવી જ વેરાયટી છે. વિડીયોમાં છેલ્લે સુધી બના રહેજો. કલર બધા જ તમને બતાવવા દેવાના છે આજે. જોઈ લો છે, બધા મરૂન કલર છે, ગાજરી કલર છે, તો એનું પ્રોપર વાઇન કલર એકદમ મસ્ત લાગે. પ્રસંગમાં પહેર્યો હોય ને એકદમ અલગ લુક જ આવશે આખો. અને જોઈ લો એના પિસ્તા કોમ્બિનેશન, એકથી એક કલર ચડિયાતા છે. એક કલર જોવો ને એક કલર ભૂલો ને એવા કલર આવેલા છે. સાત કલરનું મેચિંગ છે. જો રૂબરૂ આવીને ખરીદી કરવી હોય તો શોપ છે નાના વરાછા, શ્યામધામ, સુરત. રૂબરૂ આવીને પણ તમે આવી સારી વસ્તુની ખરીદી કરી શકો છો. રૂબરૂ પણ તમને અવનવી આઈટમ જોવા મળશે આપણી શોપ પર. તો જલ્દીથી રૂબરૂ મુલાકાત લો અને ઓનલાઈન પણ તમે ખરીદી કરીને મગાવી શકો છો. આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો, અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરજો અને તમારા મિત્રોમાં શેર કરી દેજો. Thank you for Aradhana Silk Palace.